એસ્કો સિંગોડ ઉપર જે હોર્ડિંગ પડી ગયું હતું સમયાંતરે દરેક જે રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના જેટલા હોર્ડિંગ બોર્ડના જે જે એજન્સીને કામ આપવામાં આવ્યું સ્ટ્રકચરલ ફિઝિબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટ અમે લેતા જોઈએ છીએ જ્યારે ટેન્ડરની પ્રક્રિયા થતી હોય ત્યારે પણ લેતા હોઈએ છીએ અને સમયાંતરે પણ એજન્સી પાસેથી સ્ટ્રકચરલ ફિઝિબિલિટી રિપોર્ટ આવતો જોઈએ છે પરંતુ જ્યારે સાયક્લોન વધુ પડતું જ્યારે સાયક્લોન આવે છે ત્યારે ક્યારેક આવી દુર્ઘટનાઓ બનતી હોય છે સદનસીબે કોઈ પણ જાતની જાનહિ નથી થઈ આ દુર્ઘટના પછી રાજકોટ એડવર્ટાઇઝિંગ એજન્સીના જે એસોસિએશન છે એના મિત્રો સાથે પણ વાતચીત કરવામાં આવી છે અને અમારી અમારા જે વિભાગની જે ટીમ છે એના દ્વારા સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ માટે પણ અમે લોકો એ લોકોને સૂચના આપીને આગળના દિવસોમાં આ પ્રકારની કોઈ પણ જાતની દુર્ઘટના ન બને એના માટે અમે લોકો આ એજન્સીઓને સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે વરૂણ દેવનું કંઈ નક્કી નથી હોતું ભાઈ આપનો પ્રશ્ન છે રાજકોટમાં પાણી ભરાશે કોઈ પણ મહાનગર તમે વિશ્વના કોઈ પણ મહાનગર જોયું જ્યારે ભારેથી અતિભારે વરસાદ આવે ત્યારે પાણી સ્વાભાવિકપણે ભરાતા જ હોય છે આપણે નથી કહી શકતા આપણે કોઈ દુનિયાનો કોઈ નાગરિક એવું ન કહી શકે કોઈ વૈજ્ઞાનિક એવું ન કહી શકે કે મારા સિટીની અંદર આજે વરસાદ પડી રહ્યો છે તો એક કલાક પછી પાંચ ઇંચ થાય કે દસ ઇંચ થશે એવું પ્રિડિક્શન નથી માંડી શકાતું સાયન્ટિફિકલી એવું પ્રિડિક્શન જરૂરથી માંડી શકાય છે કે આવનારા દિવસોની અંદર વરસાદ આવશે પરંતુ કેટલો વરસાદ આવશે ક્યાં કેટલો વરસાદ આવશે એવું કોઈ પણ જાતનું સાયન્ટિફિક રીઝન નથી હોતું એટલે વરસાદ એક વધુ પડતો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે સ્વાભાવિકપણે પાણી ભરાતા હોય છે ભૌગોલિક દ્રષ્ટિએ એ ઊંધી રકાબી છે એક કલાકની અંદર રાજકોટમાંથી પાણી બધું ડેમમાં વહી જતું હોય છે નીચાણવાળા વિસ્તાર છે એમાં આ વખતે અમે લોકોએ રિસર્વે પણ કર્યો છે અને જ્યારે વરસાદ આવે છે ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર જે પ્રકારે હાલાકી લોકોને ભોગવવી પડે છે ઈનોન ભગોઈ પડે એટલે અમારી જે બાંધકામ શાખાની ટીમ છે એ અત્યારે પ્રયત્ન અમારી કરી રહી છે સાતરા ઓવરી અલગ અલગ પાંચ કે છ કદાચ પાછા ઘણા પાછા ક્યાં સુધીમાં થશે જે છે એ શરૂ ચોમાસા દરમિયાન ખોદકામ થતા નથી જે ડીઆઈ એટલે કે જે પાણીની નવી પાઇપલાઇન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અમે લોકો જે નાખવા જઈ રહ્યા છે ડ્રેનેજ અને પાણીની જે નવી લાઇન સાત વોર્ડની અંદર અત્યારે કામ ચાલુ છે આ વોર્ડની જ્યાં જ્યાં વોર્ડની અંદર જ્યાં જ્યાં ડીઆઈ પાઇપલાઇનના જે ખાડા ખોદવામાં આવ્યા છે વરસાદ રહી છે એટલે અમે પેચ વર્ક કરીએ છીએ એની ઉપર ના જે ખોદાણ થયું છે સ્વાભાવિક છે કે જયારે આપણે ખાડો ખોદતા હોઈએ છીએ ત્યારે એ જ મટીરિયલ પાછું આપણે જ્યારે ખાડામાં નાખીએ છીએ ત્યારે એની અંદર આપણે ડબલ્યુ પાણી રેડીએ એટલે જમીનની લેવલની સપાટીથી ખાડો પાછો નીચે આવી જતો હોય છે એટલે એની ઈચ ઈચ જ પ્રકારે જ્યારે રોડ ખોદવામાં આવતા હોય છે ત્યારે અમારા દ્વારા પેચવર્ક કરવામાં આવે છે પણ પેચવર્કની ઉપર મોરમ પાથરી અને પ્રોપર પેચવર્ક થાય અમે ચોક્કસથી પ્રયત્ન ચાલુ છે ચોમાસાની અંદર મારા દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે હવે પછી ડીઆઈના કામો નવા કોઈ પણ કરવામાં ન આવે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મેં અધિકારીઓને સૂચના આપી છે કે હવે કોઈ પણ કામ નવા કોઈ પણ ચાલુ ચોમાસામાં ન જ કરવા જોઈએ નથી જ કરતા મહાનગરપાલિકા પણ જે કામ શરૂ છે આજે જાન્યુઆરીમાં કામ શરૂ થયું હોય તો સ્વાભાવિક પડે કે જૂન જુલાઈની અંદર એ કામ પૂર્ણ થતું હોય છે તો એમાં અમારે એ ખાડા જે બુરાયેલા છે જે ખોદાયેલા ખાડા છે એને બુરી અને પેચવર કરવું પડે પણ વરસાદ આવી જાય છે એટલે અમે લોકો ડામર નથી કરી શકતા